ભારત માતા કી કેમ ભાઈ ભાવનગર વાળા અવાજ ને શું થઈ ગયું છે અરે ભલા માણસ રેકોર્ડ તોડ સરકાર મોદી સાહેબે બનાવી આવો અવાજ ના ચાલે ભાઈ બધા બંને હાથ ઉપર ઉઠાવો જરા ઉપર ઉઠાવ વિજય ના સંકલ્પની મુઠ્ઠી ભીચી પ્રચંડ અવાજે બોલીએ ભાવનગર કાર્યાલયના વાસ્તુ પૂજન અને ઉદઘાટન પ્રસંગે આપણા ઉદઘાટક અને પ્રદેશ અધ્યક્ષ ભાઈ જગદીશ વિશ્વકર્માજી મોદી સાહેબના મંત્રી મંડળમાં મારા સાથી ભાવનગરના નેતા ભાવનગર જીતુભાઈ વાઘાણી નિમુબેન જિલ્લા અધ્યક્ષશ્રી શહેર અધ્યક્ષશ્રી ઉપસ્થિત સૌ ધારાસભ્ય શ્રીઓ વરિષ્ઠ કાર્યકર્તાઓ અને ભારતીય જનતા પાર્ટીના માલિક એવા મારા સૌ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા ભાઈઓ બહેનો આપ સૌને મારા પ્રણામ ભાઈઓ બહેનો સૌથી પહેલા તો હું સૌ કાર્યકર્તાઓની હૃદયપૂર્વક ક્ષમા પ્રાર્થના કરવા માંગુ છું આજે બિહારમાં શપથવિધિ હતી ત્યાં મોડું થયું અને ત્યાંથી અહીં આવ્યો ત્યારે તો મને એવું હતું કે કાર્યક્રમ તો ક્યારનો પૂરો થઈને વેરાઈ ગયું છે ભાવનગરમાં મીઠાઈ ખાઈ ભૂત જઈશ મગર આવડી મોટી સંખ્યામાં આટલા કલાકો પછી ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ ટસી મસ્ત નથી થયા એ તમારી કાર્યાલય માટેનો જે પ્રેમ છે એ ભારતીય જનતા પાર્ટી માટે ભવિષ્યની આશા સમાન છે મિત્રો આજે મહારાજ કૃષ્ણ કુમારજીને હું મનપૂર્વક પ્રણામ કરી યાદ કરવા માંગુ છું જ્યારે દેશ આઝાદ થયો અંગ્રેજોએ જતા જતા અંતિમ ષડયંત્ર કર્યું દેશ પાંચસો થી વધુ રિયા ભાવનગરના મહારાજા કૃષ્ણ કુમારજી નો એક પત્ર કાશ્મીર થી કન્યાકુમારી ને દ્વારકા થી કામખ્યા સુધી વિશાળ ભારતના સૌ રાજા રજવાડાઓ માટે પ્રેરણા રૂપ બન્યો અને અખંડ ભારતની રત્ના કરી જેની શરૂઆત મહારાજ કૃષ્ણ કુમારસિંહજીએ કરી એને ભેગું કરવાનું કામ પ્રચંડ પુરુષાર્થ ગુજરાતના જ પનોતા પુત્ર સરદાર સાહેબે કર્યું અને આ વર્ષ સરદાર સાહેબ નું દોઢસો મુ પણ વર્ષ છે એટલે હું આજે સરદાર સાહેબ ને પણ મનપૂર્વક પ્રણામ કરવા માંગુ છું મિત્રો હું છેલ્લે ભાવનગર આ વખતની નહીં એના પહેલાની ચૂંટણીમાં જીતુભાઈ ના પ્રચારમાં આવ્યો હતો મેં ભાવનગર એ વખતે જોયેલું આજે જોયું મેં મનસુખભાઈ માંડવિયાને કહ્યું કોર્પોરેશને આપણા ભાવનગરને ખૂબ સુંદર બનાવવાનું કામ કર્યું છે સાત અર્થમાં હું દેશભરમાં ફરતો હોઉં છું અનેક શહેરો નાના મોટા જોયા છે પણ આવી સ્વચ્છતા આવું લાઈન બંધ વૃક્ષારોપણ એક બી ખાલો ના પડ્યો હોય એ પ્રમાણે એનું વૃક્ષારોપણ દરેક ચાર રસ્તાને સિમ્બોલિક રૂપે સુંદર બનાવવાનું કામ અને ક્યાંય કચરો આંખે ઉડીને ના એ પ્રકારની સ્વચ્છતા ભાવનગર મ્યુનિસિપલ મારા હૃદયપૂર્વક ખૂબ ખૂબ અભિનંદન મિત્રો આજે ભાવનગર જિલ્લા ભાજપ કાર્યાલય શ્રી કમલમ નું ઉદઘાટન અને વાસ્તુ પૂજન આપણે સૌ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ માટે આ એક પોતાના નવા ઘરનું વાસ્તુ હોય એવો પ્રસંગ છે બાકી બધી પાર્ટીઓની મને ખબર નથી પણ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાનું બીજું ઘર ભાજપનું કાર્યાલય હોતું હોય છે એની મને બરોબર ખબર છે અને આધુનિક સુવિધાયુક્ત કાર્યાલય

ભાવનગરના સૌ કાર્યકર્તાઓને મારા મનપૂર્વક અભિનંદન અને ખૂબ ખૂબ શુભકામનાઓ ભારતીય જનતા પાર્ટી વિચારધારાના આધાર પર અને સંગઠનની તાકાત પર રાજનીતિમાં કામ કરવાનો નવો ચીલો દીનદયાલજીના નેતૃત્વમાં જનસંઘે પાડ્યો અને એ દિવસથી જ બધી જ પાર્ટીઓ નેતા આધારિત પાર્ટી બની આપણી પાર્ટી કાર્યકર્તા આધારિત પાર્ટી બની અને એ એ સંસ્કાર આપણે આજ સુધી જાળવી રાખે વખતે નક્કી કર્યું આપણે બે હજાર પંદર માં કે સમગ્ર દેશની અંદર દરેક જિલ્લામાં એક કાર્યાલય અને મિત્રો આજે જોવા જઈએ તો બનેલા કાર્યાલય પહેલા બનેલા કાર્યાલય અને કામ ચાલુ હોય એવું બધું મળીને જિલ્લાના કાર્યાલયોનું કામ પૂરું થઈ ગયું અને આપણા ગુજરાતમાં પણ બેતાલીસ જિલ્લા કાર્યાલય બનાવવાના છે પચીસ પહેલેથી બનેલા હતા આઠ બની ચૂક્યા છે અને પાંચ નું કામ ચાલુ છે હવે જગદીશભાઈ તમારી જવાબદારી છે કે બાકીનું જે રહ્યું કહ્યું હોય એ પૂરું કરી નાખો ભાઈ કારણ કે ભારતીય જનતા પાર્ટીની મ્યુનિસિપાલિટી ચલાવવાની હોય મ્યુનિસિપલ કોર્પોરેશન ચલાવવાનું હોય તાલુકા પંચાયત જિલ્લા પંચાયત રાજ્ય સરકાર કે કેન્દ્ર સરકાર એના ચલાવવાનું મૂળ કામ આપણી નીતિઓથી થતું ભારતીય જનતા પાર્ટીની નીતિ ઘડવાની જગ્યા આપણી ચૂંટણીની રણનીતિ ઘડવાની જગ્યા એટલે આપણું કાર્યાલય જ્યાં કાર્યનો આલય હોય એ જ કાર્યાલય મિત્રો અને ભારતીય જનતા પાર્ટી આ જો જોતામાં રાજીવ ગાંધીએ મેણું માર્યું હતું અમે બે અમારા બે અને આજે દેશમાં સતત ત્રીજી વાર નરેન્દ્રભાઈને વડાપ્રધાન બનાવવાનો યશ આપણી પાર્ટીને મળ્યો પંચાયત થી પાર્લામેન્ટ સુધી અનેક જગ્યાઓ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓએ સેવા કરવા માટે સત્તા પ્રાપ્ત કરી સેવા યજ્ઞ ચાલુ કર્યો એકવીસ સરકારો અગણિત જિલ્લા પંચાયતો

પાંચમી વાર આપણે સરકાર બનાવવાનું કામ કર્યું છે અને નરેન્દ્રભાઈ ની ઉપસ્થિતિમાં આજે બિહાર સરકારની વિધિ થઈ અને બિહારની ચૂંટણી બિહારની ચૂંટણી મુદ્દાઓ પર લડાઈ છે એક બાજુ જંગલ રાત ફેલાવવા વાળા ઘમંડિયા ગઠબંધન અને બીજી બાજુ બિહાર ને સલામત બનાવવા વાળું એનડીએ એક બાજુ ઘુસપેટિયા યાત્રા કાઢવા વાળી કોંગ્રેસ પાર્ટી અને બીજી બાજુ ન કેવલ બિહાર દેશભર માંથી એક ઘૂસપેઠિયાને વીણી વીણી દેશની બહાર કાઢવાના સંકલ્પ આપણી ભારતીય જનતા મિત્રો બિહારની જનતાએ આપ્યો સૌથી પહેલા તો મોદી સાહેબ ત્રીજી વાર સતત દેશના વડાપ્રધાન બને બિહારની જનતાએ બે હજાર દસ થી સતત ફરીવાર આપણી સરકાર બની ઓડિશામાં પહેલી વાર આપણી સરકાર બની હરિયાણામાં આપણે હેટ્રિક લગાવી મહારાષ્ટ્રમાં આપણે હેટ્રિક લગાવી અરુણાચલમાં ત્રીજી વાર સરકાર બની આંધ્રપ્રદેશમાં પ્રદેશમાં પહેલી વાર સરકાર બની સિક્કિમમાં પણ એનડીએ ની સરકાર બની અને દિલ્હીમાં

નરેન્દ્રભાઈ વડાપ્રધાન બન્યા ત્યારે પાર્ટી અધ્યક્ષ બન્યો બીજી વાર મંત્રીમંડળમાં જોડાયો ત્રીજી વાર મંત્રીમંડળમાં કરોડ ઘર શૌચાલય ગેસ વીજળી પાંચ કિલો મફત અનાજ પાંચ લાખ સુધી નો ઇલાજ મફત આ બધી જ વ્યવસ્થાઓ એક દસ વર્ષની અંદર નરેન્દ્ર મોદીએ પૂરી કરી અને દેશમાંથી સત્યાવીસ કરોડ ગરીબોને ગરીબી રેખાની બહાર એના કારણે એના કારણે આજે ભારતીય જનતા પાર્ટી આ વિજયની પરંપરા વિજયની પરંપરા સર્જી છે પહેલાની સરકારોએ નીતિઓના નામે વિદેશમાં બનેલી પોલિસી કટપેસ્ટ કરી અહીંયા લાગુ કરવાનું કામ કર્યું નરેન્દ્રભાઈએ ગહન ચિંતન અધ્યયન કરાવી કરી આપણી સમસ્યાઓને સમજી અને સમસ્યાઓના નિરાકરણ માટે સરકારે નીતિઓ બનાવી એનું પરિણામ એ આવ્યું કે અગિયાર માં નંબરે આપણું અર્થતંત્ર હતું બે હજાર માં જરા જોર બોલો ભાવનગર વાળા કયા નંબરે હતું ભાઈ જોર થી બોલો કયા નંબરે દસ જ વર્ષમાં આપણું અર્થતંત્ર દુનિયામાં ચોથા અને ભાવનગર વાળા ચોથા થી ખુશ છો ભલા માણસ સત્યાવીસ પેહલા દુનિયાના ત્રીજા નંબર નું અર્થતંત્ર આપણું ભારત બનવાની શરૂઆત ઇન્ફ્રાસ્ટ્રક્ચર હોય સેનાઓનું આધીનકરણ હોય બંદરોનો વિકાસ કરવાનો હોય મહાનગર નગર ગામડાઓનો વિકાસ કરવાનો હોય દરેક ક્ષેત્રની અંદર આપણે આગળ વધ્યા અને દેશની જનતાને બે હજાર સુડતાલીસમાં મહાન ભારત બનાવવાની પૂર્ણ વિકસિત ભારત બનાવવાનો સંકલ્પ નરેન્દ્રભાઈએ ન કહેવાય એમને લીધો કેવળ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા જોડે લેવડાયો પરંતુ એ સંકલ્પ આજે એકસો ત્રીસ કરોડ ભારતીયોનો સંકલ્પ બની સમગ્ર વિશ્વમાં ભારત આજે આગળ વધી રહ્યું છે મિત્રો ભારતની સુરક્ષા હોય કે ભારતના સાંસ્કૃતિક વારસાને આગળ વધારવાનું આ વર્ષ વંદે માતરમનું નું દોઢસોમુ વર્ષ છે વંદે માતરમનું ગાન વંદે માતરમનું ગીત આપણા આઝાદીના આંદોલનનો ઉદ્ઘોષ બન્યો વંદે માતરમના નારાથી સાત સમંદર પાર બેઠેલી અંગ્રેજ સરકાર પણ થરથર કાંપતી હતી એક એક શહીદ જ્યારે શહીદ થવાની પર આવી ત્યારે એના મોમાંથી ભગવાનનું નામ નહોતું નીકળ્યું દરેક શહીદે વંદે માતરમનો જયઘોષ કરી પોતાના પ્રાણ માતૃભૂમિને અર્પિત કર્યા અને આ વંદે માતરમના 150 માં વર્ષમાં આપણે સૌએ વંદે માતરમના ગીતને યુવાનો સુધી આપણા બાળકો સુધી અને આવનારી ત્રણ પેઢી સુધી વંદે માતરમનો ઇતિહાસ વંદે માતરમનો મહિમા અને વંદે માતરમનો ભાવ એ ત્રણેયને પહોંચાડવાનું કામ કર્યું છે મિત્રો બહુ લાંબા સમયથી તમે બેઠા છો મારે લાંબી વાત નથી કરવી ભારતીય જનતા પાર્ટી પાર્ટી એવી છે જેને હર પરાજય દરેક પરાજય આપણે એવું નથી દરવાર જીત્યા છે આપણે તો હાર્યા વધારે છે જીત્યું ઓછા છે જીતવાની શરૂઆત તો ઓગણીસો નેવું માં ગુજરાત થી સરંગ જીતવાની શરૂઆત પેહલા હારતા હતા પણ દરેક પરાજયમાં આપણે સંઘર્ષનો સંકલ્પ લીધો દરેક સંઘર્ષથી સંગઠન બનાવવાનો સંકલ્પ લીધો અને બનેલા સંગઠનને સિદ્ધાંતના આધારે ચાલવાની શીખ આપી અને સિદ્ધાંતની આધારે ચાલતા સંગઠનથી રાષ્ટ્ર રાષ્ટ્રભક્તોની ટોળી એવી ભારતીય જનતા પાર્ટી બનાવી જે આજે ભારતને સમગ્ર વિશ્વમાં સૌથી આગળ લઈ જવા માટે મથામણ કરે છે મિત્રો ભારતીય જનતા પાર્ટી એક રાજનીતિક દલ થી વધારે રાષ્ટ્રવાદ પર આધારિત એક વૈચારિક આંદોલન છે અને એના કારણે જ દેશની જનતાની આપણને વારંવાર સ્વીકૃતિ મળે છે અને મિત્રો આજ હું અહીંયા ભાવનગરમાં આવ્યો છું આવ્યો છું તો કાર્યાલયનું ઉદઘાટન કરવા હમણાં હમણાં કોંગ્રેસ આ બધા ફરવા નીકળી પડ્યા છે એમને કહું ફરો જરૂર લોકોનો સંપર્ક કરો તો તમારી ભૂલોની તમને સમજણ પડશે પણ સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં બિહારની જેમ સુપડા સાફ થઈ ને ફરી એકવાર સમગ્ર ગુજરાતની અંદર ભારતીય જનતા પાર્ટીનું કમળ કમર આકાશ ને છૂતું હોય રીતે દિગ્ દિગંત પર પહોંચવાનું છે નરેન્દ્રભાઈ નું નેતૃત્વ અહીંયા ભૂપેન્દ્રભાઈ ને જગદીશભાઈ નું નેતૃત્વ હર્ષભાઈ નો સહયોગ એ ગુજરાતના ભવિષ્યને ઉજ્જવળ બનાવે એવો વિશ્વાસ પૂરા ગુજરાતની જનતાને છે અને ગુજરાતે તો ઓગણીસો નેવું થી ગુજરાત પ્રદેશ ભારતીય જનતા પાર્ટી પરાજય નથી જોયો અને એ ખાલી આત્મવિશ્વાસ થી નહી કાર્યકર્તાઓના સંખ્યાબળથી નહીં જનતા જનાર્દનના સુખ દુઃખ સમજી એની જોડે ઊભા રહી અને એમને ખભે ખભો મિલાઈ કામ કરવાના કારણે થયું અને સંસ્કાર એ પરંપરા આપણે આગળ પણ ચાલુ રાખીશ રાખીશું અને આજે આ ભાવનગરના કાર્યાલયનું જે ઉદ્ઘાટન થયું છે કાર્યાલય અનેક વર્ષો સુધી ભાવનગર જિલ્લાના ભારતીય જનતા પાર્ટીના યશસ્વી પથનું પ્રદર્શક બને એવું હું પરમ કૃપારું પરમાત્મા અને માતાજી જોડે પ્રાર્થના કરું છું મિત્રો ફરી એકવાર ભાવનગરના સૌ કાર્યકર્તાઓની મનપૂર્વક હું ક્ષમા માંગુ છું અને નવા કાર્યાલય અને તમારા ભવિષ્યના વિજય માટે અનેક અનેક શુભકામનાઓ વંદે માતરમ મારી સાથે ફરી એકવાર બોલીશું જરા પ્રચંડ અવાજથી હાથ ઉપર ઉઠાઈ ભારત માતા કી ભારત માતા કી વંદે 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 આપ સૌનો ખૂબ ખૂબ ધન્યવાદ